નમસ્કાર. આજે આપણે ગુજરાત પોલીસ ભરતી, અ, ખાસ કરીને કોન્સ્ટેબલ અને પીએસઆઈને લગતા જે લેટેસ્ટ અપડેટ્સ છે એના પર થોડી ઊંડી વાત કરીશું.
હા.
આ માહિતી આપણને ઓનલાઈન સ્ત્રોતમાંથી મળી છે, મુખ્યત્વે Amin Drashti Official પર જે શેર થયું છે એના આધારે.
બરાબર.
તો આપણો હેતુ એ છે કે આમાંથી જે મુખ્ય વાતો છે, જેમ કે બોનસ માર્ક્સની શક્યતા, આન્સર કીનું શું સ્ટેટસ છે અને પીએસઆઈ પરિણામ ક્યારે આવી શકે, એ બધું સમજીએ.
હા.
તો ચાલો શરૂ કરીએ કોન્સ્ટેબલ ભરતીમાં જે બોનસ માર્ક્સની વાત ચાલી રહી છે તેનાથી. શું છે આખી વાત?
હમ આ ખરેખર એક રસપ્રદ મુદ્દો છે, કારણ કે આ ચર્ચા શરૂ થઈ છે પેલી વાંધા અરજીઓ પછી. મતલબ ઉમેદવારોએ અમુક પ્રશ્નો સામે વાંધા ઉઠાવ્યા હતા.
ઓ અચ્છા.
હા, તો સ્ત્રોત એમ કહે છે કે જો બોર્ડ આ વાંધાઓની સમીક્ષા કરે અને એમને લાગે કે હા, પ્રશ્નોમાં ખરેખર ક્ષતિ હતી, ભૂલ હતી, તો પછી બધા જ ઉમેદવારોને લગભગ પાંચ જેટલા બોનસ માર્ક્સ મળી શકે છે.
હમ હમ પાંચ માર્ક્સ?
બધાને.
હા, બધાને.
જો પ્રશ્ન ખોટો ઠરે તો.
બરાબર. પણ એ યાદ રાખવું જરૂરી છે કે આ હજુ, મતલબ, પાક્કી ખબર નથી.
ના, બિલકુલ નહીં.
કોઈ સત્તાવાર જાહેરાત નથી થઈ, પણ સૂત્રો કહે છે કે બોર્ડ આના પર વિચાર કરી રહ્યો છે.
હા, અને સારી વાત કહેવાય કે ઉમેદવારોની રજૂઆતને ધ્યાનમાં લેવાઈ રહી છે કદાચ.
સાચી વાત. આ દર્શાવે છે કે પ્રોસેસમાં ક્યાંક ને ક્યાંક પારદર્શિતા રાખવાનો પ્રયાસ છે.
બિલકુલ. અને આ બોનસ માર્ક્સની વાત સીધી રીતે ફાઇનલ આન્સર કી સાથે જોડાયેલી છે, કારણ કે જે પણ ફેરફાર થશે એ આન્સર કીમાં જ દેખાશે.
એકદમ બરાબર. તો પછી પેલી ફાઇનલ આન્સર કી કોન્સ્ટેબલની, એના વિશે શું અપડેટ છે? ઉમેદવારો ખરેખર એની રાહ જોઈ રહ્યા છે.
હા, એ તો છે જ. સ્ત્રોતમાંથી જે જાણકારી મળી રહી છે એ મુજબ એમ લાગે છે કે ફાઇનલ આન્સર કી ટૂંક સમયમાં આવશે.
ટૂંક સમયમાં એટલે કોઈ અંદાજ?
અ, સંભવિતપણે જુલાઈ મહિનાના અંત સુધીમાં.
ઓકે, જુલાઈ એન્ડ.
હા, અને એવું પણ જાણવા મળ્યું છે કે આખી જે પ્રોસેસ છે, વાંધા અરજીઓ તપાસવાની અને ફાઇનલ કી તૈયાર કરવાની, એ જૂનના છેલ્લા ભાગમાં શરૂ થઈ ગઈ હતી.
હમ
એટલે કામ ચાલી રહ્યું છે અને આ ફાઇનલ કી બહુ જ મહત્વની છે, કારણ કે એના આધારે જ ફાઇનલ સ્કોર નક્કી થશે.
સાચી વાત છે. એટલે ઉમેદવારોને હજુ થોડી ધીરજ રાખવાની જરૂર છે, પણ લાગે છે કે વસ્તુઓ આગળ વધી રહી છે.
હા, બિલકુલ.
ચાલો હવે વાત કરીએ પીએસઆઈ પરીક્ષાના પરિણામની. એની પણ લાંબા સમયથી રાહ જોવાઈ રહી છે. એમના માટે શું સમાચાર છે?
અ, એમના માટે તો એમ કહી શકાય કે ઘણા સારા સમાચાર છે.
ઓહ, શું છે?
સ્ત્રોતનું કહેવું છે કે પેપર ચકાસણીની જે મુખ્ય પ્રક્રિયા હતી એ પૂરી થઈ ગઈ છે.
અચ્છા, પેપર ચેકિંગ પૂરું.
હા.
અને જો સ્ત્રોતની વાત માનીએ તો રિઝલ્ટ હવે પછીના લગભગ સાત દિવસમાં આવી શકે છે.
સાત દિવસમાં?
મતલબ બહુ જ જલ્દી?
હા, ખૂબ જ જલ્દી. આ સ્પષ્ટ સંકેત છે કે પીએસઆઈ ભરતી પ્રક્રિયા હવે લગભગ અંતિમ તબક્કામાં છે.
વાહ, આ તો પીએસઆઈ ઉમેદવારો માટે બહુ મોટી રાહતના સમાચાર કહેવાય. આટલી રાહ જોયા પછી છેવટે પરિણામ નજીક છે.
ખરેખર.
આ બધા અપડેટ્સની સાથે સાથે સ્ત્રોતમાં એક બીજો મહત્વનો મેસેજ પણ હતો, બરાબર ને? હા, અને એ મારા મતે સૌથી મહત્વનો છે. એ છે ધીરજ રાખવાનો અને અફવાઓ પર ધ્યાન ન આપવાનો.
હમ
ફક્ત સત્તાવાર અથવા તો જે ભરોસાપાત્ર સ્ત્રોત હોય એની માહિતી પર જ વિશ્વાસ કરવો.
સાચી વાત છે, કારણ કે આવી ભરતી પ્રક્રિયાઓમાં સમય લાગે અને એ દરમિયાન ઘણી અટકળો ચાલતી હોય છે.
બિલકુલ, અને ઉમેદવારો માટે આ સમયગાળો ખરેખર તણાવપૂર્ણ હોય છે. એટલે ખોટી માહિતીથી દૂર રહેવું અને પુષ્ટિ થયેલી વાતની જ રાહ જોવી એ જરૂરી છે.
એકદમ સાચી વાત. તો આપણે જે આખી ચર્ચા કરી એનો ટૂંકમાં સાર કાઢીએ તો, પહેલું, કોન્સ્ટેબલ ભરતીમાં બોનસ માર્ક્સની શક્યતા છે, જેના પર વિચાર ચાલી રહ્યો છે.
હા.
બીજું, કોન્સ્ટેબલની ફાઇનલ આન્સર કી જુલાઈના અંત સુધીમાં આવી શકે છે.
હમ.
અને ત્રીજું, પીએસઆઈનું પરિણામ ખૂબ જ નજીકના ભવિષ્યમાં, કદાચ આવતા અઠવાડિયામાં જ જાહેર થઈ શકે છે.
બરાબર.
અને આ બધાની વચ્ચે સૌથી અગત્યની વાત, ધીરજ રાખો અને સાચી માહિતી પર જ આધાર રાખો.
બિલકુલ. અને છેલ્લે એક વિચારવા જેવો મુદ્દો પણ છે અહીંયા.
કયો?
કે જ્યારે હજારો યુવાનો આવી મોટી સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપે છે અને પછી પરિણામની રાહ જોતા હોય છે અનિશ્ચિતતા વચ્ચે, ત્યારે પરીક્ષાની તૈયારી જેટલું જ મહત્વનું કદાચ પોતાની માનસિક શાંતિ અને સકારાત્મકતા જાળવી રાખવાનું પણ છે, ખરું ને? આ પણ એક જાતની કસોટી જ છે.
ખરેખર, બહુ સાચી વાત કહી. પરિણામની.